આજે 5મી સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીના, આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિના જન્મદિનને સમગ્ર ભારત વર્ષ શિક્ષક દિન તરીકે ઉજવે છે અને એ શૃંખલામાં શિક્ષક જગત સાથે સંકળાયેલા ખેડા જિલ્લાના સૌ પરિવારજનોની હાજરીમાં ખેડા જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા આજે જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકો જિલ્લા કક્ષા અને તાલુકા કક્ષા અને સાથે મળીને શ્રેષ્ઠ શાળા અને શ્રેષ્ઠ બાળકોને પણ સન્માન કરવાનો ઉત્સવ, એક પ્રકારે શિક્ષા ઉત્સવને જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે આજને આ સમયે જે શિક્ષકોને એવોર્ડ મળ્યા છે એમને હું ખૂબ અભિનંદન આપું છું, સૌને શુભકામનાઓ પાઠવું છું. આજે અમારા જિલ્લા માટે વિશેષ ઘટના એ છે કે આજે અમારા જિલ્લાના એક નાનકડા ગામના વાવડી ગામના શિક્ષક શ્રી હિરેન શર્માજીને પણ રાષ્ટ્રપતિ એવોર્ડથી આજે સન્માનવામાં આવી રહ્યા છે. તેઓને પણ ખૂબ અભિનંદન આપીએ છીએ અને જે શિક્ષકો સમાજની નવી પેઢીનું ઘડતર કરવાનું કામ કરી રહ્યા છે તેઓને પણ શુભકામનાઓ પાઠવીએ છીએ.